કેમ છે વિશાલભાઈ?
બસ મજા મજા.
હું આવી ગયો છું કામનાથ ફરસાણ હાઉસની અંદર. તમારા બધાને આપણે ગાંઠિયામાં કેવો રિસ્પોન્સ રહ્યો?
ગાંઠિયામાં સારો રિસ્પોન્સ છે.
એમ
હા
તમારા બધાના જે વિડીયો તમે જોવો છો અને ગાંઠિયામાં ભાઈને સારો રિસ્પોન્સ રહ્યો ને ત્યારે તમે મને કોમેન્ટો બહુ કરી હતી કે ભાઈ ખમણની આખી રેસીપી આપો. આજે આપણે વિશાલભાઈ પાસે આવી ગયા છીએ. આજે ખમણ કઈ રીતે બને છે એ આપણે એકડે એકથી માહિતી આપવાની છે.
હા હા.
કોઈ મોનોપોલી સાહેબ અત્યારે કોઈ આ રીતની રેસીપી બતાવતું ન હોય, પણ તમારા માટે ખાસ આખી રેસીપી લઈને આવી ગયો છું કામનાથ ફરસાણ હાઉસમાં.
નહીં નહીં.
આપણે એડ્રેસ કઈ જગ્યાએ ઉપર આવેલું છે?
ભરતનગર, હરિઓમનગર, પ્લોટ નંબર 5114.
બરોબર. આખી રેસીપી તમને આપવાનો છું, ચાલો મારી સાથે. અત્યારે આપણે આ શેણાનો લોટ લીધો છે, એ કેટલો લેવાનો છે?
હા, 1 કિલો.
1 કિલો. આપણે જે ખમણની આખી રેસીપી આપી ને એમાં જો 1 કિલો લોટ લેવાનો છે અને આ રીતે આખો સળાઈ જાય છે. બધો લોટ પહેલાં સાળી જ લેવાનો.
હા, ચાળી લેવાનો.
તો અત્યારે વિશાલભાઈ આપણે 1 કિલો લોટ લેવાનો છે, બરોબર?
હા,
તો જો આ 1 કિલો લોટના આજે તમને ખમણ બનાવીને બતાવવાના છે. તમે જોઈ શકો છો આ લોટ પરફેક્ટ સળાઈ ગયો છે. આપણે અંદર લીંબુનું ફૂલ, આ 1 કિલો લોટે કેટલા ગ્રામ નાખવાના છે આપણે?
30 ગ્રામ.
30 ગ્રામ.
હમ.
તમે જોઈ શકો છો 30 ગ્રામ થઈ ગયા છે. સાથે હવે મીઠું નાખવાનું છે 50 ગ્રામ.
50 ગ્રામ.
એની અંદર ખાંડ આવશે.
હા, 1 કિલો એ 200 ગ્રામ.
આ કેટલી આવશે ભાઈ? 1 કિલો 200 ગ્રામ.
હમ.
ઘણા લોકો આની અંદર છે ને ભાઈ સેકરીન પણ નાખતા હોય છે ખાંડની જગ્યાએ, પણ આપણે પ્યોર ખાંડમાં જ બનાવીએ.
ખાંડમાં જ તે.
ઓકે. અંદર સોડા આવશે, એ કેટલા ગ્રામ આવશે?
હા, 1 કિલો એ 22 ગ્રામ.
1 કિલો એ 22 ગ્રામ. એની અંદર પાણી કેટલું આવશે ટોટલ?
પાણી. પાણી 1.5 લોટો.
ઓકે, એટલે આ એક લોટો 500 ગ્રામનો હોય તો 1.5 લોટો, બરોબર. સામે હવે આપણે વસ્તુ આવી જશે જે ખાંડ અને એ બધું જોતું છે તે.
હા, તે
અંદર ખાંડ આપણે 200 ગ્રામ હતી અને લીંબુના ફૂલ 30 ગ્રામ,
30 ગ્રામ. મીઠ 50 ગ્રામ.
મીઠું ઓકે. આ ત્રણ આટલી વસ્તુ ઓગળવાની પહેલાં.
ઓગાળી નાખવાનું.
પણ ખમણની આખી રેસીપી તમને છે ને ભાઈ ડિટેલ સાથે આપી રહ્યો છું. ઘણા લોકોની કોમેન્ટ હતી એટલે આપણે આખી રેસીપી અત્યારે લેવા માટે આવી ગયા હતા. આ બધું ઓગળી જાય પછી ચણાનો લોટ નાખવાનો આવશે, જે આપણે સાળેલો છે ને તે.
હમ. પછી ચણાનો લોટ નાખવાનો.
આ રીતે એકદમ ઓગાળવામાં આવી રહ્યું છે. ઘણા લોકો શું છે કે એની અંદર આપણે કહેવાય કે ગળપણ માટે શેકરીને નાખતા હોય છે, પણ આપણે આમાં ખાંડ જ નાખીએ છીએ.
શેકીને વાપરતા હોય.
કે હું આવ્યો ત્યાં નાખો કે તમે રેગ્યુલર ખાંડ જ નાખો?
રેગ્યુલર ખાંડ.
ખાંડ નાખો ને તો ખમણ ટેસ્ટી થાય, તમને ખાવાની મજા આવે. ચાલ ભાઈ, હવે આપણે પાણીમાં ખાંડ ઓગળી ગઈ છે, હવે એની અંદર આપણે શું નાખશું?
ઓગળી ગઈ છે. થોડીક હળદર મિક્સ કરશું.
હળદર. આપણે કલર નથી નાખતા એટલા માટે, બરોબર.
કલર નથી નાખતા.
નેચરલ હળદર પાવડર છે તે અંદર મિક્સ કર્યો છે, તમે જોઈ શકો છો.
હવે અંદર આવશે
લોટ.
લોટ, આપણે જે સાળેલો છે તે તમે જોઈ શકો છો.
હા.
આ જે સાળેલો લોટ હતો ને 1 કિલોગ્રામ, તે અંદર નાખી દેવામાં આવ્યો. જોઈ શકો છો, આ પહેલાં આ બધો મિક્સ કરી દેવાનો રહે. આપણે સાળવાનું કારણ એ છે કે અંદર કોઈ લમ્સ ન રહે.
હમ.
તાંસડો છે ને એની અંદર થોડુંક તેલ નાખીને તેલ લગાવી દેવાનું એમ ને વિશાલભાઈ?
હા, તેલ લગાડે છે, ખમણ ચોંટે નહીં.
વિશાલભાઈ, આપણે આ સોડા લીધો છો જોખીને, તે અત્યારે નાખી રહ્યા છીએ, બરોબર?
હા હા.
હાલો નાખો તારે. આની અંદર પાણી કેટલું નાખવાનું છે?
થોડુંક પાણી નાખવાનું.
થોડુંક જ તે.
હા
જો પાણી તમે જોઈ શકો છો. અને આ રીતે હલાવી નાખવાનું એમ ને?
હા, એટલે ઉભરો આવી જાય.
બાય બાય. તો આ મેન વસ્તુ છે ને આ છે, તમારે સોડા કારે નાખવો અને નાખો ત્યારે શું ધ્યાન રાખવું હોય, એક જ સરખી રીતે તમારે ફેટવાનું રહેશે. અને જોઈ શકો છો ઉભરો જો આવવા માંડ્યો, જોઈ લો તમે. આજે ફરતા લમ્સ પડે છે ને એ જ તે ખમણને એકદમ જાળીદાર બનાવે. કમ્પ્લેટ આપણું આ.
કમ્પ્લેટ.
વિશાલભાઈ, આપણે હવે બેતર બની ગયું છે તો ઢાળી દઈએ, બરોબર ને ખમણનો?
હા હા હા, ખમણ ઢાળી દઈએ.
આની અંદર અડધું જ નાખો છો તમે,
હા, અડધું જ નાખવાનું.
એનું કારણ?
પતલું લેયર હશે એમ ખમણ પોચા અને સારા બનશે.
હા, બરોબર. આવી ગઈ બીજા તાંહડામાં સ્પેશિયલ ખમણની બેતર, જોઈ શકો છો. વિશાલભાઈ, બે તાંહડામાં નકર એક તાંહડામાં બધું થઈ જાય એમ હતું ને, પણ આપણે એકદમ જે તમે કહેતા એ બટર ખમણ બનાવવા એકદમ નાના.
હા, થઈ જાય. એ માટે
હા, આ ધાણા આવી જાય.
આખા દાણા આવી જાય.
ભાવનગરમાં ખમણ ખાવ ને ભાઈ, તો આખા ધાણા અમારા ભાવનગરમાં લગભગ કોઈ જગ્યા બાકી ન હોય જ્યાં આખા ધાણા ન નાખે ખમણમાં. આ ખમણનો શણગાર છે.
શણગાર.
આ રીતે ગરમ પાણી મેકી દીધું છે અને આ રીતે મેકતા જવાના છે. જો વિશાલભાઈ કમ્પ્લીટ.
Complete complete.
હવે આને ઢાંકણું ઢાંકી દેવાનું.
અને ઢાંકણું ઢાંકી દેવાનું.
જો આ રીતે આખું કમ્પ્લીટ ઢાંકી દેવાનું. તમે ઘરે તમારા ઢોકળી આમ બનાવો તો આ રીતના બનશે. જો
થોડો ગેસ પાર કરી નાખો.
આ ગેસ હીટવાળો જ રાખવાનો વધારે ફાસ્ટ.
હા,
અને કેટલી મિનિટ રાખવી પડશે આમાં?
અને 30 મિનિટ.
30 મિનિટ.
હા હા, પાકી ગયા છે કમ્પ્લીટ.
હવે આપણા ખમણ પાકી ગયા છે, આપણે ગેસ બંધ કરી દીધો. જો વાહ ભાઈ વાહ, એ ફર્સ્ટ ક્લાસ.
હા, ગેસ.
જોવો તમે ખમણ.
વિશાલભાઈને ઠરવા દેવા પડશે ને હવે?
હા, ઠરવા દેવા પડશે 20 મિનિટ માટે.
ઓકે, પ્લેટ થઈ ગયા.
હા, કમ્પ્લીટ થઈ ગયા.
હવે એને કાપવામાં આવે છે.
હા, કાપવાના.
ઓકે, આપણે કટિંગ કર્યું બતાવો તો એક પીસ. વાહ ભાઈ વાહ, તમે જુઓ એકદમ પંચી. આ રીતની જ તે જાળી પડશે અને આ રીતનું જ વસ્તુ તમારા ઘરે પણ બનશે. તમે જુઓ, પરફેક્ટ મેજરમેન્ટ સાથે તમને ખમણની રેસીપી આપી. હવે વઘાર સાથે તમને બતાવી. ભાઈ અત્યારે કટિંગ થઈ ગયું બરોબર ને બધો?
હા, કટિંગ થઈ ગયું.
હવે સીધો વઘાર લાગશે. આજ વઘારે બતાવવાનો છે.
હા, વઘાર. હા, વઘારે બતાવવાનો છે.
આની અંદર આપણે શું લઈ લીધું છે? મરચાં, મીઠો લીમડો, દાડમ અને કોથમરી.
મરચાં, કોથમરી,
વઘાર રાઈ નાખવાની.
રાઈ નાખવાની.
ઓકે, હાલો બતાવી. ભાઈ આપણે વઘાર મેકવી છે એમ ને?
હા,
હવે આખો વઘારની માહિતી, ખમણ તો આખી રેસીપી તમને આપી જ છે, પણ વઘાર સાથેની રેસીપી રાખવી છે આપણે. જો હવે ખમણનો વઘાર થાય છે. અત્યારે આવી જાય સિંગ તેલ. અત્યારે આ સિંગ તેલ હવે આવી ગઈ છે રાય વઘારમાં. તેલ આવી ગયું ને એટલે રાય ફૂટી જાય પછી અંદર આવી જાય મરચાં અને હિંગ, મીઠો લીમડો. જો આ આવી ગયા મરચાં, આવી ગયો મીઠો લીમડો અને હવે પડી જાય હિંગ. વિશાલભાઈ પાણી
થોડુંક આ પાણી નાખવાનું.
બરોબર. વઘારમાં જેટલું તમારે અનુકૂળતા પ્રમાણે પાણી ઉમેરવું. ખાંડ કેટલી નાખવાની આમાં? એપ્રોક્સ
એપ્રોક્સ 150 ગ્રામ જેવી, 150-200 ગ્રામ જેવી.
150 ગ્રામ જેવી. વઘાર કમ્પ્લીટ. હવે આનો ઉકાળો આવવા દેવાનો.
હવે ઉકાળો આવવા દેવાનો.
બરોબર. વિશાલભાઈ, આપણો વઘારનો ઉકાળો કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, કમ્પ્લીટ થઈ ગયો.
તો આ ખમણનો પૂરેપૂરો વઘાર
પૂરેપૂરો વઘાર તૈયાર.
બરોબર. તો તમે જોઈ શકો છો ખમણનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે સીધો વઘાર જ મેકી દેવાનો ને ખમણમાં.
હા, હવે સીધો ખમણમાં વઘાર.
હાલો તારે વઘાર કમ્પ્લીટ આપણો ખમણમાં નખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો જોરદાર રીતે આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે અને બધો વઘાર આપણો ખમણમાં જો આ રીતે આપણે એક તાંહડાને જ વઘાર્યો છે ને આપણે.
હા, એક તાહડાને જ વઘાર્યો.
આમાં 1 કિલો ખમણમાં કેટલો ખમણ બનતા હોય?
1 કિલો લોટના
એપ્રોક્સ કેટલા બનતા હોય એમ?
2.5 કિલો જેવા.
બરાબર. તો હવે માથે આવી ગઈ કોથમરી, જુઓ તમે. અને હવે આવી ગયો ખમણનું ઘરેણું, કોથમરી સાથે દાડમ.
હવે આપણા ખમણ તૈયાર.
તૈયાર.
જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ વઘાર થઈ ગયો છે. માથે કોથમરી પણ આવી ગઈ છે, દાડમના દાણા પણ આવી ગયા છે. જુઓ, આ માટે આ ખમણની ડીશ તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો, જોરદાર આપણે આ ખમણની ડીશ છે. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ. જે આપણે ખમણની આખી રેસીપી બતાવીએ ને તે જ ખમણ આપણે ટેસ્ટ કરીને બતાવવાના છે. જોઈ શકો છો આ જે ખમણની ક્વોલિટી છે અને એકદમ જાળીદાર ખમણ. તો આપણે કારની રાહ જોઈ રહ્યા હતા, ખમણની ડીશ તૈયાર થઈ ગઈ છે વઘાર સાથેની.
વઘાર
હવે વિશાલભાઈ, આપણે નહીં તો 30 મિનિટ આપણે ખમણ ચડવા દીધા અને બનાવતા આગળ 20 મિનિટ, એટલે 50 મિનિટ આપણે ખમણ બનતા થયા.
ચડવા દીધા. હા
10 મિનિટમાં આપણો વઘાર લાગી ગયો. તમે જુઓ, એકદમ તમે આમ ખાલી જુઓ ને ખમણ જુઓ, અને જાળીદાર ખમણ બન્યું છે. હવે વિશાલભાઈ ટેસ્ટિંગ કરીને કહું તમને.
હા
ભાઈ ભાઈ, જોરદાર રેસીપી છે અને ખમણ એ બેસ્ટ છે, કેમ કે આખી વસ્તુ મેં જોઈ પછી તમને આખી રેસીપી આપી, એક નંબરની વસ્તુ બની જાય. જે લોકો મને અત્યારે લગી કોમેન્ટ કરતા હશે ને વિશાલભાઈ ખમણની રેસીપી આપો, ખમણની રેસીપી ઘણા આપે ઘણા ના પાડે.
હા હા, ના પાડે.
વિશાલભાઈ આપણને પૂરી રેસીપી આપે એટલે વિશાલભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ખમણ જો તમારે આ રીતે તમે તમારે ઘરે બનાવો ને, 500 ગ્રામ હોય તો અડધી વસ્તુ કરી નાખે ને આપણે.
અડધી વસ્તુ કરી નાખવાની.
આ 1 કિલો લોટનું હતું, હવે જો તમે 500 બનાવતો ને તો અડધી વસ્તુ તમે કરીને બતાવી શકો છો. અને ખાવાની તમને ખૂબ મજા આવે ને એવા ખમણ બને છે. એકવાર જરૂર બનાવજો. રેસીપી સારી લાગી તો વધુમાં વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.